કચ્છ લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર વિનોદ ચાવડાનો આજે ઐતિહાસિક રોડ શો જોવા મળ્યો હતો. આ રોડ શોમાં મુખ્યમંત્રી વિજય રૂપાણી ખાસ ઉપસ્થિત રહ્યા હતા. તેમની સાથે વાસણભાઈ આહિર, બિપિનભાઈ દવે, તારાચંદ છેડા, ધારાસભ્યો, માજી સાંસદ, સાંસદ અને ભાજપના પદાધિકારીઓ રોડ શોમાં જોડાયા હતા અને લગભગ 1 કલાક સુધી આ રોડ શો ચાલ્યો હતો. કચ્છ લોકસભાની બેઠકના ભાજપના ઉમેદવાર વિનોદ ચાવડાના ઉમેદવારી પત્રક નોંધાવતા પહેલા રાજ્યના મુખ્યમંત્રી વિજય રૂપાણીની ઉપસ્થિતિમાં આજે પ્રિન્સ રેસિડેન્સી હોટલથી એક ભવ્યાતિ ભવ્ય અને ઐતિહાસિક રોડ શોનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. રોડ શોના પ્રારંભે મુખ્યમંત્રીનું ઢોલ નગારા ત્રાંસાથી શાહી સ્વાગત કરવામાં આવ્યું હતું અને વિનોદ ચાવડા તથા મુખ્યમંત્રીને કચ્છી પાગ પહેરાવીને બહુમાન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ બેન્ડ વાજાની સુરાવલીએ ખુલ્લી જીપમાં પુષ્પવર્ષા સાથે વિનોદ ચાવડાના રોડ શોનો ભવ્યાતિ ભવ્ય પ્રારંભ કરવામાં આવ્યો હતો. વિનોદ ચાવડાના રોડ શોની વિશેષતા એ હતી કે દેશ વિદેશમાં પોતાના કંઠનું કામણ પાથરનાર ગીતા રબારી ગીત સંગીતના સથવારે રોડ શોમાં જોડાયા હતા અને શહેરમાં ભારે આકર્ષણ ઊભું કર્યું હતું. રોડ શોના પ્રારંભે મોદીના નારા લગાવવામાં આવ્યા હતા. ઠેર ઠેર રોડ શોનું સ્વાગત પણ કરવામાં આવ્યું હતું. પ્રથમ વાહનમાં મુખ્યમંત્રી વિજય રૂપાણી, વિનોદ ચાવડા, કેશુભાઈ પટેલ અને વાસણભાઈ આહિર, બિપિનભાઈ દવે સહિતના મહાનુભાવો જોડાયા હતા. ત્યારબાદના વાહનમાં ભાજપના પદાધિકારીઓ, કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં જોડાયા હતા. કચ્છ લોકસભા બેઠકના ઇન્ચાર્જ દિલીપ ત્રિવેદી પણ આ રોડ શોમાં જોડાયા હતા. ત્યાર પછીના વાહનોમાં ભાજપના પદાધિકારીઓ પણ જોડાયા હતા. કચ્છના ઇતિહાસમાં પ્રથમ વખત ભાજપના રોડ શોમાં મુખ્યમંત્રીએ હાજરી આપી હોય જે બાબત વિનોદ ચાવડા માટે ઐતિહાસિક ઘડી સાબિત થઈ ગઈ છે. બેન્ડવાજાની સુરાવલી લઈ નીકળેલ વિનોદ ચાવડાનો રોડ શો પૂરા 45 મિનિટ પછી જિલ્લા કલેક્ટર કચેરી ખાતે પહોંચ્યો અને કલેક્ટર કચેરીની બહાર ભાજપના નારા લગાવવામાં આવ્યા હતા. ત્યારબાદ મુખ્યમંત્રી અને વિનોદ ચાવડા વગેરે ભાજપના પદાધિકારીઓ ઉમેદવારી પત્રક નોંધાવવા જિલ્લા ચૂંટણી અધિકારી રેમ્યા મોહન પાસે પહોંચ્યા હતા અને પોતાનું ઉમેદવારી પત્રક વિજય મુહૂર્તમાં રજૂ કર્યું હતું. રોડ શો દરમિયાન કોઈપણ પ્રકારનો અનિચ્છનીય બનાવ ન બને તે માટે ચુસ્ત બંદોબસ્ત પણ ગોઠવવામાં આવ્યો હતો.